નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર Gujarat માં આવેલા બાવીસ મરીન પોલીસ સ્ટેશન પૈકી જાફરાબાદ મરીન વિસ્તારમાં સિકોતરમાં ટાપુ ખાતે કોસ્ટલ આઈજી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. અમરેલીના જાફરાબાદના દરિયા કિનારે આવેલું સિકોતર માતાના મંદિર પરિસરમાં લાઇટ હાઉસ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે કોસ્ટલ ડીઆઈજી પ્રવીણસિંહ માલ દ્વારા પંદરમી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમગ્ર Gujarat માં આવેલા બાવીસ મરીન પોલીસ સ્ટેશન પૈકી જાફરાબાદ મરીન વિસ્તારમાં આવેલા સિકોતર માતાના મંદિરના પરિસરમાં આ ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં જાફરાબાદ મરીન પોલીસ તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યો અને રાષ્ટ્રીય ધ્વજને સલામી આપી. જાફરાબાદ માછીમારોને કોસ્ટલ આઈજી દ્વારા દરિયાઈ સુરક્ષા અંગે ટૂંકી માહિતી આપવામાં આવી. આ ઉપરાંત દરિયાઈ સુરક્ષા અંગે લોકોને માહિતગાર કરાયા અને દરિયાઈ ટાપુની મુલાકાત કરી. આ ધ્વજવંદનમાં જાફરાબાદના દરેક સમાજના આગેવાનો અને પત્રકાર મિત્રોએ આઈજીનું પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું. આ પ્રસંગે દરેક સમાજના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હમીરભાઈને કે તેઓ પણ.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! પરેડ बगल सस। स्वतंत्र भारत के राष्ट्रध्वज को सलामी देगा। सलामी सस। गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध Gujarat मराठा।
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આજે સિકોતરમાં ટાપુ જે મરીન પોલીસના વિસ્તારમાં આવે છે, જાફરાબાદ મરીન પોલીસના વિસ્તારમાં આવે છે, અમરેલી જિલ્લાનો આ એક ભાગ છે. આ ટાપુ ઉપર જે ભારત સરકારની જે સૂચના છે એ અનુસંધાને અને Gujarat પોલીસ તરફથી હું I G coastal security Gujarat state ધ્વજવંદન નિમિત્તે અહીંયા આવ્યો છું. આ વિસ્તારના માછીમાર ભાઈઓ અને આ વિસ્તારના સમગ્ર લોકો જે માછીમારીના ધંધા સાથે સંકળાયેલા છે અને અન્ય ધંધા સાથે જે લોકો સંકળાયેલા છે એ સૌને હું આ સેવન્ટી નાઇન ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કોસ્ટલ સિક્યુરિટીની વાત કરીએ તો સમગ્ર Gujarat માં બાવીસ બાવીસ મરીન પોલીસ સ્ટેશન છે અને આ બાવીસ મરીન મરીન પોલીસ સ્ટેશન પૈકી જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન એ એક અમરેલી જિલ્લાનું મરીન પોલીસ સ્ટેશન છે. કોસ્ટલ એરિયાના સુરક્ષા માટે કોસ્ટલ વિસ્તારમાં અને દરિયામાં ફિશરી ફિશિંગ કરતા ફિશરમેન માટે સુરક્ષા અને સાથે સાથે દેશની સુરક્ષા માટે આ મરીન પોલીસ કામ કરી કામ કરી રહી છે અને હાલમાં સમગ્ર Gujarat માં મરીન પોલીસની જે કામગીરી છે એ ખૂબ સારી રીતે થઈ રહી છે. કોઈ લો એન્ડ ઓર્ડરના ખાસ પ્રશ્નો નથી. ફરીને હું આ બાબતે આજના આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. Thank you.